લે આ લે લે, આ માર બેન પડી ને ફોન. લે મુય તું કહેતી હતી ને કે તાર ઘરવાળા પાસે તારું કાંઈ નો હાલે. હું માર ઘરવાળાને તું મારી આંગળીના ટેરવે ઉપર નચાવ ને રહ્યો ને એ ઈ મને પૂછ્યા વગર પાણી હોય તો નો પીવે, તને ખબર હે? ન કાંઈ માર ઘરવાળો ભલે ને ઢીસકો હોય પણ તાર ઘરવાળા જેવો નથી કાંઈ.
મારી માં અડધી કલાકની સુલો હરગાવે તારેથી સુલો હરગો.
પણ તને શેની બળતરા થાય છે? તારું કામ કરીને
નકરા ફોનમાં પડારા ઠોકે, કામમાં પડારા ઠોકતી હો.
કા તને તાર ઘરવાળો ફોન ન લઈ દેતો એટલે ને
લબ લબ હામું ન આમ કરતી, સમજી જાય.
ભાઈ નાની હોસાની મારી કામ કર્યા, માર સામે પેતરા કરતી જાજા.
એ ઓહો હો, મારી માં નવાઈનો ફોન લઈ દીધો, એમાં ધવા કેવી કરે લે.
હા પણ ફોન કેમ લેવાય છે? પેલા લે ખરી, વાતું તો મફતમાં બધાય કરે, પેલા ફોન લઈને દેખાય.
હવે કારખાના મારો ઘરવાળો તો આયો, તારો ઘરવાળો તો આખો દી બજારે ભટકતો હોય સેલ ઢીંગુડન.
હા પણ તારો ઘરવાળો કારખાને જાય તો કેને ફોન લઈ દે?
તે બધું તે જ લઈ લીધા પૈસા ને પૈસા, શું માર ઘરવાળો મને ફોન લઈ દે?
હા તો તાર ઘરવાળાને લેવાય ને, મેં કીધું તો નો લે.
છોટી હે ખાની હાની લપ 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 લપ.
હા ભાઈ કામ કરીને સાનું માનું તારી.
એ વહુ, હજી દી નથી ઉગ્યો અને તમે બાજો છો. એમ કરો, આ પાઠા લઈ લો અને ધરાઈ અને ધરાઈ બાંધી લ્યો.
એ ડોહા તું માર હામું લવકારા કરતો જ નહીં હો, ને તું તાર છોકરાને વહુનું તાય ને તું મારું હું કામ તાય? હમણે ઘડીક રે માર હાહરા ના દી એટલી જ વાર હે, ખબર પાડ દઉં કે નહીં?
અલે માર હારા હામુ લબ લબ ન કરતી હો, તારો જીબડો આવડો છે પાછી તો.
એટલે તું જ મૂંગી જ રહીજે હો. એટલે તારો જીબડો કાંઈ નાનો નથી કાંઈ.
એ બહુ શું છે ચંપા બહુ, કેમ મીઠીડી વાવ તમે કાયમ ઉઠીને મારા વાવ હારે બાજો છો?
લબ લબ હાની. ના તુથી મારી આરે બાજે હે.
બાજો બાજો, તમારો જીભડો વાંચનો છે, કાબુમાં રાખજો. એટલે લક્ષ્મણભાઈ, તમે ભલા મળ્યો નથી કહી શકતા વહુને.
મેં તો બેને કીધું, પણ મને તો ના મારું.
તમે બે કોઈ દી ભેગ્યું પોવાશો જ નહીં. હું ને મારી જેઠાણી તો અમે ગઢિયું છે પણ કોઈ દી બાજ્યું નથી, ભેગ્યું જ રહેતી હતી. અને તમે તો ઘડીક ન પોહાચ્યું, ઘડીક ન પોહાચ્યું.
અમથે અમથે ઈંધણા બાળે હે આમાં. એકે એક કાંઈ કર્યું છે? જો તો કેટલા ઈંધણા બાળ દીધા.
તે આ અડધી કલાકની સુલો હરગાવે તોય હરગો એ ઈનાથી સુલો.
હા તો તું અડધી કલાકની પોતું કરે તો શારુની કરે તો કઈ લેવાય ને જલ્દી.
તે જોઈ તો બધે પોતું થઈ ગયું.
આ તો સુલો હમણે હરગી જાય છે તમતા.
એ પણ હવે એ લબ લબ કરતી મૂંગી બને તું.
એ નાના સોને અમે કાંઈ નથી કીધું, પણ તમે કાંઈક મર્યાદામાં રહ્યો. ડોશી હામું તમે હું કરે તું કરે વ્યાજ આવશો.
આ બેને સમજાઈ દેજો, નકર હવે હું શાંતિથી ના રહું, ટાંટિયા ભાંગી નાખીશ એકાદીના.
એ ટાંટિયા ભાંગ તો ખરી ખબર પડે કેટલા વિયે હો થાય છે.
તું આવા દે આજ મારા ધણીને, બધુંય કહી દઉં.
હા, પણ કઈ દીજે હું તાર ધણીથી નથી બીતી કાંઈ.
એ ચંપા વહુ, તમે સમજો, ઈ મીઠી વહુ નહીં સમજે, ઈ સહેજ નુગરા. અને તું આમ જો લુગડા ધોયે મારે એક જોડ જા અને સની માન્યું કામ કરો. એ ટાંગા ભાંગવાનું રહેવા દો, તમે દુશ્મન નથી, ઘરનું જ મુયું છો. અને તું શું મારા મોટા હામું જોઈને ઊભી હો? આમ હોંકલે મારા લુગડા ધોયે એક જોડ અને ધંધો કરો, ડોળા કાઢશે ડુંગળીયું જેવા.
ક મારા કાકાનો ક, ખ મારા બાઈનો બાઈ, મા મારી માનો મ, લ મારા પપ્પાનો લ, મા મારી માસીનો મ, ઠ મારા દાદાનો ઠ, ઘ મારી બંદૂકનો ઘ, ડ દડાનો ધ, લ લ લક્ષરનો લ, લ કૂતરાનો લ, ભ ભમેડાનો ભ, ડ ડુંગળીનો ડ.
આ ડોબા કકો એમ ન હોય તારો બાપ.
એ ડોબા જેવી કક્કો તો મને ફૂલ આવડી ગયો.
તારો બાપ કૂતરાનો લો ન હોય પણ લાડવાનો લો હોય.
મને કક્કો આવડી ગયો એટલે તને સારું નહીં લાગતું હોય ને? તું મને ઊંધું શીખડાવે છે, તું મને ઊંધું શીખડાવે છે, તું મને અહીંયા મને ઊંધું શીખડાવે છે.
હું મને તારા હારા હાટુ શીખડાવું, મને મારે.
આહા, આ નિયાળિયા છૂટી ગયા, છોકરા બધા હાલ્યા જાય, પણ આ મારો મગનિયો કેમ નો આયો? એ છોકરો, એ મારો મગનિયો કેટલેક છે? ઓહો, ભારે કર્યા મગ. અરે રે રે, પણ શું થયું મગના? ઊભો થા. એ મારા વાલુડા મગના, ઊભો થા. શું શું તને?
બાપા મને તુલિયે માર્યો.
અરે રે રે રે, અલ્યા પણ સાનો રે મારા મગના,
એ બેરા, તમને હું થયું?
આ બધું હું આંદરું આના રોવે છે કા?
ભણવા જો તો પેલી તુલીએ કંઈક માર્યું એમ કે છે.
એ પણ તમને હું ના પાડતી હતી કે હવે આને ભણવા ન મોકલાય, આ નાનો નથી, અડધો ગૌઢો થયો તો નાનપણમાં ભણવા મોકલાય ને.
પણ ભણવા તો ઈ પાંચમામાં છે કેટલા વર્ષથી, પણ તેદુનો પાંચમામાં રે.
પણ એને કાંઈ નથી આવડતું તો ભણવા શું કામ મોકલો છો?
પણ તે શાને મારે કાઢવો?
બાપા મારી બા ચાઈ ગયા,
એ ઈ લુગડા ધોવા જા હે બેટા,
મારે નાવા જવું છે ઓકરે બા. બાપા
પણ તારે જવું છે, પણ એકલા નથી જવું. એ વહુ બેટા, તમે બે જાવા મગના હારે અને ડોશીને લુગડા ધોવરાવજો અને મોઢું કાબુમાં રાખજો, બોલતું ની બાજતું ની મરજો.
એ હો.
ઉભા રહે, મારે લુગડા તો લઈ લો, આ ઉકાઈ લઈ લો.
જાઓ જાઓ. એ આ મગનાનો ઓલો બુસ્કોટ લઈ લો મેલો.
હું આ બદલાવીશ છું.
હા હા, લઈ લે છે, તું હરવો રે.
બાપા, મારી પાટી રાખી દેજો હો ને.
એ હું ઈ દફતર તારું મૂક દઈશ અને તુલી હામી મળે તો હવે બોલતોય નહીં કાંઈ.
હવે નહીં બોલું બાપા, કાલ રજા છે, કાલ આપણે મેળામાં જાવશું હો.
એ ઓ મારા દીકરા, તને મેળામાં ગાડી લઈ દેવી છે.
હવે કોઈ વાંધો નહીં.
અ લક્ષ્મણભાઈ, આય અલા તું ક્યાં જાસ કાકા?
હું જાઉં છું વોકરા નાવા.
હવે અહીંયા વહુ ને બધાય નાવા જાહે, અહીંયા તારે નથી જાવું. આમ છાનો માનો મરચું ખાઈને તા તો આ કડક કડક હાલ્યો.
માજો આખો હોકરો રખડી પણ શાય લુગડા ધોવે એવું નથી. આ ખાડો ભર્યો, હવે અહીંયા હાલી જાઉં, પણ માજી બીક એવી લાગે.
એ મહણિયા, આને ના પાડી દીધી, ઘરે ને ઘરે નાઈ લે તો હટ હોકરે આવું, એમને પગ દુખવા મીણ્યા.
ક્યાંય દેખાતા એના. એ આ કોક લુગડા ધોવે
બેરી હાલે નહીં લે.
આ હોકરે તું દાટી છે આયા,
અહીંયા હશે. પણ માર માને.
પણ ઈ નાનો નાનો ખબર ન પડે, ઘરે ને ઘરે નાઈ લેવાય. આયા બધી ભાઈ બેઠી હોય ને હોકરે શું દાટી છે?
મારે વોકરે નાવા જવું છે.
આ માઇલ જલ્દી.
લેને એલી શું નકરી ફીણ વાળા સાબુ દે દે કર, સામા આમ આમ ઉતાવળ રખાય થોડી. તે પણ હરખા ધોઈને હું થોડો ડોશી ઘોડે હાવ જેવા તેવા ધોઈને મૂકી દેવી. જો પલ પલ કરીને અડધો જ મેં લઈ ભર્યો હે.
એ ડોશી વાળી સારી મની બે રે ને કુ તારા ફિસાઈ રે ને ઈ આમાં કાપી નાખ દઈશ.
હવે સાની માની બેસ ને આયા બાજુ આવી લુગડા ધોવા.
પણ તું તારું કામ કરીને, મારે ભલે ને મેલ રહી જાય.
સાનો રે ને પણ.
પણ હવે મૂંગો મરીને જો આ તારી માં આઈ બેઠી, એ ભૂખો છો હોય બે ત્રણ બેટકા ભર લે. હવે સાનો માનો હાલ આમ.
એ માં આમ જો આ બાઠિયો આય આયો.
એ હાલ આમ.
એલી આને જ્યાં લઈને આવી હો.
પણ એને નાવું છે,
મારે નથી નાવું ટાટનું, હું તો અહીંયા બેહી, હું તો જોવા આવ્યો છું
તે અમારે નો નાવું હોય. એ
ઓ દેકારો બંધ કરી દે.
વોકરો.
પણ મૂંગા મરો ને, આયા અમાર નાવાનું છે, આયા જણને શું નાખ્યું હોય?
તો ઈ કે માર નાવું હે.
મારે ના નાવું હોય.
તે પણ તું ને શરમાતી આ લઈને ધોડી આવે.
પણ એને પરાયણે આયો.
આન હે કોઈ કહેવા વાળું કે પરાણે આયો? ઇન ઘીર મૂક્યા જા, અમાર નાવું છે આય.
એ પણ તું ઘડીક લુગડા તોડે મને અંદર લાગી છે.
લે ડોશી, તું તો બહુ જ પાકી હો નહીં.
આ ઘડીક ત્યાં ડોલ લઈ જાઉં હું.
માજી હું આવી તા,
આ માર ડોલ પાછી લઈને દઈ જાજો, નકમ વાડીએ મૂકી આવતા નહીં સાઈન માની.
એ ઓ પણ નહીં, એ તારી ડોલ લઈ જાઉં.
આમ તો જો હવે આમ આય બે માં આમ આ ગોજીન મર.
ક્યાં બેઠો છે?
પણ એની બેહવા દે ને, તને હું વાંધો? તું અત્યારે નાસ.
તે ઈ હાય નાવું છે, લુગડા ધોવાઈ ગયા અમારો.
હા તે લુગડા ધોઈ લો, પછી તમ તાર વહી જાય છે, નાવાનું થાય ને ત્યાર.
ઓય પણ તું કાંઈક શરમ કર. આ કાંઈ નાનું છોકરું છે અહીંયા હારે લઈને ધોડી આવે છે તે.
પણ ભલે નાનું છોકરું નથી પણ બુદ્ધિ તો નાના છોકરા જેવી જ છે ને, એને કાંઈ ન ખબર પડતી હજી.
બેરી, તો હું ક્યાં જાઉં? બેરી, હું ક્યાં બેહું?
એ અહીંયા મારે હાલ માર માથે બેસી જા.
અહીંયા બેસી જાઉં છું હવે, રાડું કરતો રીતે.
રેખલી આપણે ઘીર જઈને નાઈ લીશો, અહીંયા બેઠો.
એ હાલવા મંડો તો શું આ ડાસા લઈને બેહી ગયું હો તું?
તાર બાપાનો હે હોકરો.
તે તાર બાપાનો છે?
એટલે બાપ હમાણી જાવ માં સાન્યું માન્યું કામ કરો સાન્યું.
હવે મૂંગી બેન
આને શું છે?
એ મારમાં હો.
હું લુગડા ધોવા આવી છું.
તો સાઈન માન્યું ધોવા માંડો ને લુગડા ધોવા આવ્યો એટલે ઉપડે બે આઈથી.
લબ લબ ના કરતી હામી, સમજી ગઈ?
આહાહા, શું કાંઈ મને વહુ ભટકાણ્યું હે, સરખી રીતે હંગવા એને જાવા દેત્યું. આ લે લે, આમ તો જો કેવી ગાડી. આ લાય ઓલી કૂતરીયું ને કઈ ન કેવું, નક માજી પડાવીને રહી જાય છે. એ કેવી ગાડી, આ તો પોરે કે તણે નાઈ છે. આ કોઈ હારું કર્યા કોઈ પારી ન ગયું ને કૂતરીયું લઈ જાત. આમ જો કેવી ગાડી. આહા આ એ મમ્મી ભૂત, એ બાપા, ઓય બાપા, લપટી ગયા. મમ્મી, એ ગાડીમાં પહોંચ્યો. બાપા, મમ્મી, એ ભાઈ, એ રેગલી, એ બાબુજુ, એ તોડા, મને જાવ દે, એ મારા બાપ, મને જાવ દે. પાછી આવી, એ પાછી આવી. એ રેગલી, એ બાબુજુ, તોડા.
પણ તાર કપડા નથી ધોવા.
એ રેગલી, એ ઓય ગાડી વાળું પૂછ્યું, ગાડી વાળું,
એ ભૂત.
હવે ડોશી ખોટું બોલમાં માં ડોલ મૂકી આવી એટલે તું
ગાડી વાળું, બા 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 બાપ ના.
આ માર બાબુ એવા ના હો, ડોલ ચોરી જાય તારી.
એટલે ડોલ છોરીને મૂકીને ડાય એટલે દી એમ કરે હે, ડોલ પાછી નો લેવી પડે.
હાલો ગાડી વાળું ભૂત દેખાડું.
લે ડોશી ખોટી હે, ડોલ લઈ જઈ એમ કરીને મારી.
એ હા ઉપર તમે શું કરો હો?
ના, આજ કા ગાડી વાળો ભૂત બાપ નામ
અને પણ ગાડી આ સાથી હોય, આ ખોટી નકરી હે.
આમ હતી.
અને ગાડી હતી.
હા,
હાલો જોવા જઈ, હાલો હાલો, ખોટા હે ખાસા અમને ખબર.
ક્યાં હે ગાડી બાબુ?
એ હા હું શ્યાં ગાડી છે?
જો આમ રે બોલે કાચા આમાં કાચે
હા, હાઈ
ક્યાં હે?
જો રે.
હાઈ હાઈ, દેખાય છે.
તે તમે આથી ને હંગવા જાત ન્યા છે?
હા,
હા હા,
પાણી વાળા એ દયા ગાડી કેવી આમ ધોરી હબા.
અરે
પાણામાં કઈ રીતે જાશું આપણે?
એ આ આગી રે, આમ જાવા દે પણ કેવી ગાડી મારે લઈ લેવી આમ જો.
ગાડી તો માર બાબુએ ભારી હતી. ના હો, માર બાબુએ ભારી હતી ગાડી, તું જ લેવાની હો.
એ માં ગાડી કેવી?
એ મહોણિયા જલ્દી ઉતાવળો.
હાય હાય,
એ બેરી ઊભી રે.
આ ગાડી આમ એ માં, આ તો ગાડી હે.
આ તો માર હાવ એ દેખી તો પેલા અમે લીશું માર ઘરવાળા હાટુ.
કા તાર બાપાની ગાડી હે? લે તાર બાપાની છે.
તો કાજે તાર બાપા ઈ ના તમતા
આ એકલી આપણે લઈ જાવી, એકેય નથી દેવી. પણ એમ ના, આ ગાડી પણ આ તમારી થોડી કોઈ આયા કઈ હોકરામાં.
એ આમ શેઠું રહ્યો.
એ બા, એ બા, ગાડી કેવી?
આ તે તમારી નથી.
એ બા, ગાડી મારે લઈ જાવી છે.
પણ પેલા જ તારે બાપુએ ભારી છે હવે.
હવે આગો જા.
બા, ગાડી મારે લઈ જાવી છે. બા,
આ ડોશી ને અલી પણ માર માર ડોશી.
એ કૂતરી, તું વઈ જા.
બા, બા, ગાડી મારે લઈ જાવી છે.
ગાડી મેં દેખી તી, મારી છે.
હાલો લઈ જઈએ યાર, હાલો હું લઈ લઉં.
એ અમે લેવી હી.
ગાડી લાવ. આ બારી, બારી, આ મને બચાવ.
યા પણ મોહણિયો
આ બારી, આ બારી, બધું બધું. આ બારી, આ ચાલ મારો. આ બારી, આ બારી, આ બારી, આ બારી, આ બારી, આ બારી,
એ ઊભો માર, ઊભો માર મોહણિયા. એ ભૂત ખાઈ જશે. એ હાય ભૂત ખાઈ જશે. એ આવું કાંઈ કોઈ એટલે આવા મોહણિયા ઉસકા કરવાના નહીં હાર.
આ બારી કાઢ પાસે.
ફટ ફોડી નો એકે આમ માર માર.
એ થોડો તમારા બાપાની ભૂત છે, તમારે હજી લે આને ભાગો. હાલો, મારા લુગડા ના લેવા રેવું.
એ ધોઈ ને ખાઈ જશે.
મારા લેવડા જા યા બાપુ તો આવો ગાયમ જા.
ધોઈ ને જલ્દી ધોઈ. એ ઊભો માર, એ વારે ભૂત થયું છે. એ ધોઈ.
ક્યાં?
એ પણ ઊભો એ મોહણિયા, એ ભાઈ જલ્દી છોડતો નથી. ઊભો થા. એ માર માર ઊભો. એ ધોઈ,
હજી કેટલું છેટું છે?
એ ધોઈ ને કેટલું શેટું થતો.